મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમે કેવી રીતે વોટ્સએપ ઉપર સ્ટેટસ લગાવી શકો. આ મિત્રો, જો તમને વોટ્સએપ ઉપર સ્ટેટસ લગાવતા ના આવડતું હોય તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે. તો મિત્રો, વોટ્સએપ ઉપર સ્ટેટસ લગાવવા માટે આપણે અહીંથી વોટ્સએપ એપ્લિકેશનને ઓપન કરી લીધી છે. દોસ્તો, તમે વોટ્સએપ એપ્લિકેશન ઓપન કરશો એટલે આ રીતે બીજા બધા લોકોનો સ્ટેટસ અહીંથી બતાવી દેશે. ઓકે, હવે તમારે તમારા પોતાનું સ્ટેટસ લગાવવું હોય તો તમારે શું કરવાનું રહેશે? અહીંથી આ જે કેમેરાનું ઓપ્શન આપેલું છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. ઓકે દોસ્તો, તમે તેની ઉપર ક્લિક કરશો એટલે તમારી ગેલેરીમાં જે પણ ફોટો અને વિડીયો હશે તે બધા અહીંથી આવી જશે. ત્યાર પછી તમારે જે પણ વિડીયો કે ફોટો સ્ટેટસની અંદર રાખવાનું હોય તેને તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. ઓકે, માની લો કે આપણે આ જે વિડીયો છે તે સ્ટેટસમાં રાખવું છે, તેની ઉપર આપણે ક્લિક કરીશું. ઓકે, ત્યાર પછી આ રીતે અહીંથી વિડીયો આવી જશે, અહીંથી તેની લેન્થ આવી જશે. હવે તમારે સ્ટેટસમાં રાખવા માટે સિમ્પલ આ જે ઓપ્શન અહીંથી આપેલ છે ગ્રીન કલરનું, તેની ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તમે તેની ઉપર ક્લિક કરશો એટલે થોડી જ વારમાં તમારું જે સ્ટેટસ છે તે અહીંથી લાગી જશે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ઓકે દોસ્તો, આપણું સ્ટેટસ અહીંથી લાગી જોઈ શકો છો. મિત્રો, આપણું સ્ટેટસ જે છે તે અહીંથી લાગી ચૂક્યો છે. તો તમે આવી રીતે વોટ્સએપ ઉપર સ્ટેટસ લગાવી શકો છો.